સ્વતંત્ર ભારતની જન્મભૂમિ પર જન્મેલા નવયુવાનો, રાષ્ટ્ર નિર્માણમાં પાયાની ભૂમિકા ભજવનાર એવો પ્રતિષ્ઠિત શિક્ષકગણ, હું ભારતની દીકરી આજે વાત કરવા માંગુ એ વીરતાની વસુંધરાની, જેના હોઠ પર ગંગાને હાથમાં તિરંગો છે. એ ભારત દેશ જે ક્યારેક વંદે માતરમ તો ક્યારેક સત્યમ શિવમ સુંદરમ તો ક્યારેક પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા ગાય છે, જે પરદેશમાં રહેતા લોકોને પણ સિસ્ટર્સ અને બ્રધર્સ કહીને બોલાવે છે. એ ભારત દેશ, વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે ચાલનારું મારું ભારત, જે ધરતી જેવું તેજવાન અને આકાશ જેવું બલવાન છે. બસ આ નાનકડી વાતનો ગર્વ છે મને, હું ભારત દેશની દીકરી છું. ભારત કહીએ છીએ કે ભારત એક રાષ્ટ્ર છે. આજે ભારત દેશ જે યુવા રાષ્ટ્રોમાંનું એક રાષ્ટ્ર છે, જેની 55%થી પણ વધારે વસ્તી છે યુવાનોની છે. દુનિયાનું સૌથી મોટું લોકતંત્ર એટલે કે આપણા ભારત દેશનું છે, જેમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ અનેક ધર્મના લોકો વસે છે. પણ જ્યારે રાષ્ટ્ર નિર્માણની વાત આવે ને, ત્યારે ભારત દેશ કહે છે કે મારે કોઈ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈની જરૂર નથી. જરૂર છે તો ફક્ત એક કર્તવ્યનિષ્ઠ પ્રમાણિક નાગરિકની, એક સાચા માણસની, સારા માણસની. અહીંયા હું માનવતાની વાત, યુવાની વાત એટલા માટે કરવા માંગુ છું, કેમ કે રાષ્ટ્ર નિર્માણના કેટલાક સળગતા પ્રશ્નો જે આજે મને મૂંઝવી રહ્યા છે. આજે બીજી એક શૈક્ષિક બીમારીની જો હું વાત કરું તો મિત્રો, એક આશ્ચર્યજનક વાત છે કે આજે ભારત દેશ જેને તક્ષશિલા અને નાલંદા જેવી વિદ્યાપીઠ સ્થાપીને વિશ્વવિદ્યાલયની બુનિયાદનો પાયો સ્થાપ્યો છે, પણ આજે 100 વિશ્વવિદ્યાલયોમાં ભારતનું એક પણ વિશ્વવિદ્યાલય નથી. આજે એક બાજુ આપણી પાસે આઈઆઈટી, આઈઆઈએમ, એનઆઈટી જેવી શિક્ષણ સંસ્થાઓ છે, જ્યારે બીજી બાજુ ગરીબ વર્ગના બાળકને સર્વ શિક્ષા અભિયાનનો ઝુંઝુનો પકડાવી દેવામાં આવે છે. અહીંયા મને એવું લાગે છે કે શિક્ષણ નીતિ ફક્ત બે જ પ્રકારના વ્યક્તિ માટે બની છે, એક છે વિદ્વાન અને બીજું છે ધનવાન. જો આવી પરિસ્થિતિઓ સર્જાતી રહેશે તો રાષ્ટ્ર નિર્માણ ક્યારેય સંભવ નહીં બને. બીજું એક મુખ્ય જળ છે, જ્યારે આ સમાજનો શિક્ષિત વર્ગ જ જે બિલાડીના રસ્તો કાપવાથી લઈને ઊભો રહી જાય છે, પોતાના ધર્મ, પોતાની જાતિને સર્વશ્રેષ્ઠ માની બીજાના ધર્મ, બીજાની જાતિની અવગણના કરવી, કેવી રીતે થશે રાષ્ટ્રનું નિર્માણ? ક્યારે સંભવ થશે રાષ્ટ્રનું નિર્માણ? મારા વિચારોમાં રાષ્ટ્ર નિર્માણ ત્યારે સંભવ થશે જ્યારે આ દેશમાં મહિલાની પૂજા નહીં પણ મહિલાની ઇજ્જત કરવામાં આવશે. રાષ્ટ્ર નિર્માણ ત્યારે સંભવ થશે જ્યારે દેશમાં સ્વચ્છતા નિર્માણ માટે માત્ર સરકાર જ નહીં પણ રસ્તા પર ચાલતો દરેક વ્યક્તિ એમાં યોગદાન આવશે. સ્વચ્છ ભારત, સ્વચ્છ ભારતને દિલથી અપનાવશે.
પણ આજની પરિસ્થિતિને જોતા એવું લાગે છે કે મનુષ્ય જે અનૈતિક રૂપે મૂલ્યવાન, ચરિત્રથી ભ્રષ્ટ, માનસિક રૂપે નાદાન, શારીરિક રૂપે ગંદો, અધાર્મિક રૂપે આંધળો, સ્વૈચ્છિક માન મૂલ્યોથી છિન્ન ભિન્ન અખંડ ભારતને ખંડ ખંડ કરતું રહેશે તો ભારતનું રાષ્ટ્ર નિર્માણ ક્યારેય સંભવ નહીં બને. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ સાંભળતા જ બંધારણના ઘડવૈયા એવો ગોખેલો શબ્દ આપણને યાદ આવી જાય છે. પણ પ્રજાસત્તાક એટલે શું? પ્રધાનની નિપજ એના અમલીકરણનો ખરા અર્થમાં જે અર્થ આજે એક પણ પેઢીને નથી ભણાવાયો, એક પણ પેઢીને નહીં. ક્યારે થશે આ રાષ્ટ્રનું નિર્માણ? કેવી રીતે સંભવ થશે આ રાષ્ટ્રનું નિર્માણ? I being an Indian, I being a student, I being a simple daughter of this motherland, be proud to be an Indian. હું ભારત દેશની દીકરી આજે આ મંચ પર ઊભી રહીને આપ સૌને કહેવા માંગુ છું, રાષ્ટ્ર નિર્માણમાં ફક્ત કોઈ એક વ્યક્તિ નહીં, હું, તમે, આપ સૌ સાથે મળીને પ્રયાસ કરીશું ત્યારે થશે આ રાષ્ટ્રનું નિર્માણ. દેશ એવું કહે છે, આપણી જવાબદારી બને છે દેશને આગળ લઈ જવાની, દેશની જવાબદારી નથી આપણને આગળ લઈ જવાની. અંતે હું જતા જતા એટલું જ કહેવા માંગીશ, मेरा हिंदुस्तान महान था, महान है और महान रहेगा. मेरा हिंदुस्तान महान था, महान है और महान रहेगा. अगर होगा हौसला सबके दिलों में बुलंदियों का, तो एक दिन सारा जहां भी हिंदुस्तान कहेगा, सारा जहां भी हिंदुस्तान कहेगा, क्योंकि सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हम बुलबुले हैं इसकी, ये गुलिस्तान हमारा, ये गुलिस्तान हमारा.